નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પતંગની દોરીથી પુરુષ ઘવાયા હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં ગાયત્રી મંદિર નજીક આ ઘટના બની છે. બાઇક લઈને ઘરે જતા સમયે દોરીથી પુરુષ ઘવાયા હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં 55 વર્ષીય સઈદભાઈ અબ્દુલભાઈ મકરાણીને ગળાના ભાગે ઈજા પહોંચી છે, ત્યારે ઈજાગ્રસ્તને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો છે.
હું દુકાનેથી આપણા ઘર બાજુ નીકળ્યો અને રસ્તામાં આવતા મારા ગળાનો અને બાઇક લઈને આવતો હતો અને ગળાના ભાગમાં દોરી પડવાથી મને થોડી ઈજા થવાથી હું બાઇક ઉપર બેભાન થઈ ગયો અને આજુબાજુવાળા ભેગા થઈ ગયા અને મને રિક્ષામાં નાખીને હોસ્પિટલ લઈ ગયા અને ત્યાં જઈને સારવાર કરાવી હતી, પણ ગળાના ભાગે ઈજા થયેલી છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.